જો મિત્રો, આ ગાયને બીજદાન કરવાનું છે અને જો આ પાછળ આ હોડકી રહીને જો આ આઘી ભાગી ગઈ છે, એને બીજદાન કરી નાખ્યું છે. અને હવે આપણે આ ગાયને બીજદાન કરવાનું છે. ગાયને હોડકી બે એકાય હીટમાં આવી છે. હાલો તો બેયને બીજદાન કરી. તો મિત્રો, ડોઝનું આપણે થોઈંગ કરી લીધું છે. ડોઝને આ ગનમાં લોડ કરીને જો આ રીતના ડોઝને ગનમાં લોડ કરી લેવાનો.
સરખો પગ રાખી તો
પછી
બહાર.
જો આ રીતના આમ ઠપકર એટલે એર જે ઉપર હોય ને એ નીચે આવતો રહે, પછી કટ કરી નાખવાનું. તો હાલો રેડી થઈ ગયા, કરી નાખી બીજદાન. એટલે આખો જ રહેજે. એટલે હું થોડી નીચે રાખી દોરી, બસ ટાઈટ. આ કાલની આવેલી છે ને?
હા, મા દીકરી બે હેરે જ આવી.
હમ ઝરપટા નાખતી હતી કે
રોટલા નાખતી હતી કાલ તો.
અચ્છા હતા ને?
આછા પાણી જેવા ઢગલે થતા હતા.
હમ સારું તો છે જ. બસ ઊભી રહે, બસ બસ ઊભી રહે. જો મિત્રો, આપણે ગાયને બીજદાન હાવ સરળતાથી કરી નાખ્યું છે અને કાલની હીટમાં આવેલ હતી અને કાલ સવારને એટલે આજે સવારે ચોવીસ કલાક થઈ ગઈ ને અત્યારે છત્રીસ કલાક જેવું થવા આવ્યું. એટલે ગમે ત્યારે ગાયનું બીજદાન કરવાનું હોય ને ઉતાવળ કરવાની જ નહીં, જેમ બને એમ મોડું જ બીજદાન કરવાનું, એટલે એમાં ગાભ રહેવાની શક્યતા વધારે છે.